હર હર મહાદેવ, જય માતા, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મોજમાં? તો મોજમાં જઈશો. હું પણ મોજમાં. અને મસ્ત મજાની લાઈવ આપણે એન્ડ કરી અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને મસ્ત મજાની લાઈવ પણ હાલી છે અને સુપર ચેટ પણ જોરદાર કરી છે, મેમ્બરશીપ પણ જોરદાર કરી છે. એના બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. આવો નવો સપોર્ટ તમે કરતા રહેજો. તો મળીએ થોડીમાં, ત્યાં સુધી કન્ટિન્યુ. તો અત્યારે જો જમવાનું બની ગયું છે, મગ ભાત ને એવું બનાવ્યું છે, પરોઠા ને એવું. તો ત્યાં મને ભૂખ નથી લાગી, મારે વિડીયો શૂટ કરવાના છે એટલા માટે ને વિડીયો એડિટિંગ કરવાના છે. તો ચાલો વિડીયો શૂટ ને એડિટિંગને કરી લઈને પછી આપણે કંઈક જમશું. તો અત્યારે હું વિડીયો શૂટ કરતી આવું અને પછી મળીએ. તો ચાલો ગાઈસ, કન્ટિન્યુ. તો અત્યારે જો વિડીયો શૂટ થઈ ગયા છે ને વાગી ગયા છે 4 અને વિડીયો શૂટે થઈ ગયા અને બધું એડિટિંગ થઈ ગયું છે અને વિડીયો શૂટ મોકલી દીધા છે. હવે પેમેન્ટ આવે એટલે શાંતિ થઈ જાય, કારણ કે ત્યાં સુધી ઉપાધિ રહીએ, બરાબર? તો હવે હજી તો ફોન તો કર્યો છે, હજી પેમેન્ટ નથી આવ્યું.
નથી આવ્યું.
હજી પેમેન્ટ આવ્યું નથી યાર. ચાલો કન્ટિન્યુ રહેજો, જે જે થાય આગળ હું કહું. અત્યારે કેટલા વાગ્યા? 10. 10 વાગ્યા હે ને કૌશિક કયું ને ન્યા હતા. અમારે ગૂગલ પે બંધ છે ને એમાં અટાણે અમારે ગૂગલ પે બંધ છે ને એટલે અમારે હવે એવી ઉપાધિ થાય. અને એ ભાઈ પેમેન્ટ કરું કરું કરે હે ને કૌશિકની આ 2 કલાક તો ત્યાં રહ્યા કા. એ ગૂગલ પે કરે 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 હે ભાઈ. તો એક જ વિનંતી હે કે જો અમે તમને એટલા દિલથી વિડીયો બનાવી દેતા હોય, તમારે છે ને અગાઉ પેમેન્ટ કરી દેવાય, તો અમારે લબડવું જ નહીં, કારણ કે અમારી મહેનત અવળી હોય. અમે જ્યાં વરસાદ અત્યારે આવે છે, આ વરસાદ હોય ને તોય અમે વિડીયો શૂટ કરી, ઝીણા ઝીણા સાટાના તમે ઇગ્નોર કરીએ કા, ભીના થઈને વિડીયો શૂટ કરીએ. તમારી એટલી ફરજ આવે કે અમારી મહેનત છે ને, અમે ક્યાં ફેર તમારી પાસે એમના પૈસા લઈ, અમે મહેનત કરીને વિડીયો બનાવી ને પૈસા લઈ. તો તમને બસ એક જ ખાસ વિનંતી છે કે ભાઈ તમે છે ને પેમેન્ટ કરી દ્યો અને કોઈને આવી રીતે લબડાવવામાં, કારણ કે બધાની હોય કંઈક ત્યારે તે વિડીયો બનાવતા હોય. તો તમે બધા પેમેન્ટ કરતા જાઓ, હેરાન ના કરો કોઈને. અમારો જીવ અત્યારે કેટલો બળતો હોય, મારો બળતો હોય, આનો કંઈ ફેર ના પડી તેમ તકલીફ. મને એમ થાય કે અરે એવડી મહેનત કરી, 4 વાગે હું આજ જઈને કેટલા
4:10.
જમું નહીં હું, ખબર હે, વિડીયો માટે થઈને મને ભૂખે ન લાગે. મને બધું કમ્પ્લીટ કામ થઈ જાય ને પછી તો હું જમું કા.
તમે એટલું કરતા હોય, ખાધા પીધા વગરના રહ્યા ને વિડીયો શૂટ કરતા હોય, હું કામ કરતા હોય? અમે અમારા મહેનત કમાણી માટે કરતા હોય, માણસ કમાણી માટે બધું કરતું હોય. તો ભાઈ એટલી જ વિનંતી છે કે તમે બધા ભાઈ હાથ જોડીને વિનંતી કરી કે બધા પેમેન્ટ કરી દ્યો અને કામ વગરના ફોન અને મેસેજ ના કરો. હવે મને ઇન્સ્ટાગ્રામ ને વોટ્સએપમાં શું મેસેજ આવે ખબર? હા એમ કહીને એમ કહે છે હેલો અમે તમારા સબસ્ક્રાઈબર છે, બોલો. અલ્યા ભાઈ સબસ્ક્રાઈબર હોય તો અમે મહેનત કરી ને તમે બધા સબસ્ક્રાઈબર છો. આ મોટા મોટા જે આ ફરમેશ વિડીયો શૂટ કરે છે તો ન્યા કેમ તમે આમ 500 હોય તો પેમેન્ટ કરો હવો. શ્રદ્ધાંજલિ વિડીયોના હજાર હજાર રૂપિયો લે હો બધા,
તને ખબર છે.
બધા હજાર હજાર રૂપિયો લે. ન્યા તમે એમ કાં નથી કહેતા અમે તમારા સબસ્ક્રાઈબર છે કે અમે તમારા ફોલોવર છે? તો તમે એવું જ છે ને કે જે મિડલ ક્લાસ હોય એને જ તમે હળિયું કરો. બધાની વાત નથી લાગતની, આ જે મેસેજ કરે છે ને એને કહું છું. કાં
અમુક માટે જ છે, બધા ના લેતા.
બધા ઉપર ના લેતા, અમુક માટે છે ને. પ્લીઝ ભાઈ તમને રિક્વેસ્ટ છે કે વિડીયો ના બનાવવો હોય ને તો મેસેજ ના કરો, કારણ કે અમારે બીજાને જવાબ દેવાના હોય. અમે અમારે યુટ્યુબ પર કામ કરીએ, ઇન્સ્ટાગ્રામ પર કામ કરીએ, ફેસબુક પર કામ કરીએ, અમારે કેટલાય કામ હોય. અમે વ્લોગ શૂટ કરતા હોય, અમે પછી આ ફરમાઈશ વિડીયો શૂટ કરતા હોય, અમે ફરમાઈશ વિડીયોના એડિટિંગ કરવાના હોય, યુટ્યુબ વિડીયોના એડિટિંગ કરવાના હોય, વ્લોગ એડિટિંગ કરવાના હોય. અને તમે વચમાં એમ કહો અમે ખાલી ખાલી ફોન કરો કે ભાઈ અમે તમારા સબસ્ક્રાઈબર છે, વિડીયો બનાવજો ફ્રીમાં. ફ્રીમાં વિડીયો બનાવવામાં નહીં આવે તો ફ્રીમાં જેને વિડીયો બનાવવો હોય મહેરબાની કરીને અમને મેસેજ ન કરતા, બરોબર ને?
બરોબર.
પ્લીઝ ભાઈ તમે હજી હું રિક્વેસ્ટ કરું પ્લીઝ ભાઈ, કારણ કે અમે અમારો કામ ધંધો લઈને બેઠા છીએ, બરોબર હે? અને આ જ અમારો કામ ધંધો છે અને કોઈના કામ ધંધામાં પાટું મારવાનો તમારો કોઈ હક નથી, બરોબર? તો દિલથી અમે પ્રાર્થના કરી કે તમે સમજી ગયા હશો અને હવે એવા ફોન ને મેસેજ નહીં કરો. અને જેને ફરમાઈશ વિડીયો બનાવવો હોય એ વોટ્સએપ પર મેસેજ કરજો, ઇન્સ્ટાગ્રામ પર ના કરતા, કારણ કે ઇન્સ્ટાગ્રામ પર મારે કેટલા ડીએમ હોય છે અને અમુક લોકો ખરાબ પણ હોય છે અને એના ઇગ્નોર મારે કરવા પડે. ઘણાય લોકોને હું છે ને રિપ્લાય આપું એવું નથી, અમે મોટા માણસો નથી, પણ યાર ખરાબ જ કોમેન્ટ ખુલ્લે આમ કહું છું, કેમ કે સેટિંગ કરવું હે અમારા રે, હું કેવું મારે, કેમ કે પૂછડું ઠીકણું નંબર દ્યો, મેસેજ કરો કે ગાડું લખે, એટલે હું મેં જવાબ દેવાના બંધ કર્યા હે. બાકી અમને એવું કોઈ નથી કે અમે મોટા માણસો છે, બરાબર ને?
બરોબર છે.
એવી કોમેન્ટો આવે છે અને એવા મેસેજો આવે છે, તો હું કરું? એટલે જેને કોઈને ફરમાઈશ વિડીયો બનાવવો હોય એ વોટ્સએપ પર મેસેજ કરજો. અને હવેથી ભાઈ મહેરબાની કરીને એવા મેસેજ ના કરતા સબસ્ક્રાઈબર તમે બધા દિલથી સપોર્ટ કરો, thank you, અમે તમારા આભારી છીએ. પણ યાર આ અમારો બિઝનેસ છે, આ જ અમારો ધંધો છે, તો આમાંથી જ અમે પેમેન્ટ લઈએ છીએ અને વિડીયોમાંથી જ અમારું બધું, હું મારું બધું કરું છું. મારી આ રિંગ લાઇટ છે, મારું જે વિડીયોઝનો સામાન છે, બધું હું આ પેમેન્ટમાંથી જ લઉં છું.
મારી વસ્તુ મારે ખુદ મારે પગભર થવું છે, બાકી મારે આના પાસે કાંઈ લેવું નથી. આ દે તો હે, પણ તોય મારે મારા ખુદ ઉપર કરવું છે બધુંય, સમજાણું હે? તો પ્લીઝ મહેરબાની કરીને હવે તમને હાથ જોડું, એટલી વિનંતી સાંભળજો. જેને કોઈને ફરમાઈશ વિડીયો બનાવવો હોય વોટ્સએપ પર મેસેજ કરજો અને પેમેન્ટ ફરજિયાત છે અને એમરજન્સી વિડીયોના 100 રૂપિયા વધારે છે. બાકી અમે તમને ફોટો નાખેલો જ છે યુટ્યુબ પર. તો બસ એટલું જ કહેવાનું હતું અને હવે વ્લોગ આપણે કરીએ છીએ એન્ડ. તો બધાયને જય માતાજી, જય દ્વારકાધીશને હર હર મહાદેવ. અમારા વિડીયો અહીં સુધી જોવા માટે તમારા બધાનો ધન્યવાદ. મીઠી મીઠી કમેન્ટ કરી દેજો. તો ચાલો, ગુડ નાઇટ, જય માતાજી.
હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ.
Good night, Tata.